દોસ્તો, આજે આપણે દર્શન કરીશું ખીજડાવાળા મામાના અને વર્ષો જૂના ખીજડાના. જય મામાદેવ દોસ્તો, આજે હું આવી ગયો છું ખીજડાવાળા મામાના દર્શન કરવા માટે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને દર્શન કરાવીશ મામાદેવના અને જણાવીશ કે મામાદેવનું મંદિર ક્યાં આવેલું છે. ચાલો દર્શન કરીએ મામાદેવના. મિત્રો, મામાદેવનું મંદિર આવેલ છે રાજકોટના કોઠારિયાના નાકે સોની બજાર પાસે મંદિર આવેલું છે, આ ખીજડા નીચે. મિત્રો, અહીંથી તમે મામાદેવને અર્પણ કરવા માટે અત્તર વગેરે લઈ શકો છો. ચાલો આપણે દર્શન કરીશું મામાદેવના. મિત્રો, આ જ છે ખીજડાવાળા મામાદેવ. મિત્રો, આ છે મામાદેવની પાઘડી. મિત્રો, અહીં મામાદેવના મંત્ર લખેલા છે. તમારી પાસે સમય હોય તો તમે અહીં આવો તો જાપ કરજો. એ મામાદેવના દર્શન કરવા માટે અનેક ભક્તો આવે છે. ગુરુવારે તો એટલા ભક્તો આવે છે કે તમારા મામાદેવના દર્શન કરવા માટે રાહ જોવી પડે છે. મિત્રો, એ મંદિરે વર્ષ દરમિયાન અનેક ધાર્મિક ઉત્સવો પણ ઉજવાય છે. મિત્રો, તમે રાજકોટ આવો તો ખીજડાવાળા મામાના અને ખીજડાના દર્શન કરવા જરૂર આવજો. મિત્રો, એમ કહેવાય છે કે આ ખીજડો કેટલા વર્ષો જૂનો છે કોઈને ખબર નથી. મિત્રો, હું આશા રાખું છું કે આ ખીજડાવાળા મામાદેવનો વિડીયો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઈક કરી દેજો અને શેર કરજો. અને જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Rana Na Ramram YouTube channel subscribe કરી લેજો, જેથી કરી અમારા નવા વિડીયો આવે તો આપના સુધી પહોંચતા રહે અને માહિતી મળતી રહે. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે મામાદેવના. તો મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય મામાદેવ.